વડોદરાથી શરૂઆત કરીશું. સાંસદ હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે. યુનિટ માર્ચમાં જોડાવા માટે રાહુલ ગાંધીને આમંત્રણ આપ્યું છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આયોજન. કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચવાની છે આ યાત્રા અને હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને યાત્રામાં જોડાવા માટે પત્ર લખ્યો છે. વિપક્ષના નેતા નહીં પણ એક ભારતીય તરીકે જોડાવ, હેમાંગ જોશીનું આ કહેવું છે. પદયાત્રામાં જોડાઈને દેશમાં એકતાનો સંદેશો આપો. રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે અને જે યાત્રા યોજાવાની છે એ યાત્રામાં જોડાવાનું પણ તેમને આહવાન કરવામાં આવ્યું છે. શું વિગતો તેને લઈને?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે અને પત્રના કારણે વડોદરાની પરંતુ આખા દેશનું રાજકારણ ગરમાયું છે. મહત્વની બાબત છે કે આજથી સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિને લઈને કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જે Unity March છે તેની શરૂઆત થઈ છે અને તેમાં ગુજરાતના મુખ્યમંત્રી અને અનેક મહાનુભાવો જોડાઈને યાત્રાની શરૂઆત કરાવી રહી છે. ત્યારે હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને પત્ર લખીને યાત્રામાં જોડાવા માટે આમંત્રણ આપ્યું છે અને તેમને કીધું છે કે એક ભારતીય તરીકે પદયાત્રામાં જોડાઓ, પદયાત્રામાં જોડાઈને દેશને એકતા અને અખંડતાનો સંદેશો આપો. મહત્વની બાબત છે કે અગાઉ Rahul Gandhi દ્વારા ભારત જોડો યાત્રા કાઢવામાં આવી હતી અને તેને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા અને હવે જ્યારે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિને લઈને Unity March નીકળી રહી છે ત્યારે તેમાં જોડાવા માટે આમંત્રણ આપતો જે પત્ર હેમાંગ જોશીએ લખ્યો છે તેને લઈને ચોક્કસથી રાજકારણ ગરમાયું છે. આ મામલે કોંગ્રેસની પણ પ્રતિક્રિયા આવશે, પરંતુ જે રીતના વાત કરીએ તો સતત વડોદરાના સાંસદ જે છે હેમાંગ જોશી તે રાહુલ ગાંધીને ઘેરતા આવ્યા છે, એ ચાહે લોકસભા હોય કે પછી વડોદરાથી રહીને પત્ર લખીને, એટલે ચોક્કસ આ પત્રનો શું અસર થાય છે અથવા તો શું રિએક્શન આવે છે તે આવનાર સમયમાં ખબર પડશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. હાલ તો આ પત્ર લખવામાં આવ્યો છે, રાહુલ ગાંધીને આહવાન કરવામાં આવ્યું છે કે જે યાત્રા યોજાવાની છે એ યાત્રામાં તમે જોડાઓ અને એકતાનો સંદેશો આપો. સાંસદ હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને જે પત્ર લખ્યો છે, યુનિટી માર્ચમાં જોડાવા મુદ્દે રાહુલ ગાંધીને આમંત્રણ આપવામાં આવ્યું છે.